કરીને આયા છો. તેમ હતું કે નતું, ચોય ચોકડી ઉભા રહીને કોઈની વાટ જોઈને મારો હંથોડ જવું પડશે. એમ જેલિયાના દેહીઓ મારા દીપોના નેવ નમ્યા છો. એનું પરમણ મારા રોમાના ભગવાન રાખશે. દેવરો વિપુલભાઈ, આખા મંડળના મજા, આ આખા ડાયરાના મજા, સઠિયાણાના દેહીઓ ભાવના કોઈ થતું નહીં. કનુભાઈ સભાવાળું રબાર્યું, આ મેળાવળો બાવીસ વર્ષે હવે મળ્યો, પેલા કોઈ નતું. કનુભાઈ, હું માતા ધૂણનાર ભૂવો સાતીના પરથી એકલો લાવ્યો હતું, ઘરનું કોઈ હતું નહીં. ભોગરો પંથોના દેવો ભોગરો મુસલ્યા સભાવાળો ગમે ગમના મહેમાનો સવારના હાથ વાગ અને છોકરાને ચાલી વર્ષે સમજ થતો નહીં તો હંથોના દેવો સરિયદના મહેમાનો સભાવાળું પેલા ભાઈ ખબરના સો હાથ વાગ મારી પિયાલાની વેળા થાય અને પૂછન તાળું ના મળતું મારી ગંગાની માતાનું વેણ છે. રબારીઓ આકમાના દેહ્યું, હું ખટણાની માતા છું. વિજયભાઈ ભાવ કરીને અમદાવાદથી નમ્યા છો. સભાવાળું ભાઈ પચાસ રૂપિયા કોઈ કોઈને વાપરવા શિયાન હાલતું નહીં. નકરો ગુલાબ મારા દીપોના નામનો તમે વેર્યો હશે. કોઈ પચીસ ગૌથી, કોઈ પચાસ ગૌથી, કોઈ સુરતથી, મુંબઈથી, કચ્છ કાઠિયાવાડથી, રાજસ્થાનથી આવ્યા છો. સવારના આઠ વાગ્યાના ઢોલ સવારના વાજી રહ્યા છે. સભાવાળું પરોડિયું થયું. રાજુ ખટોણા હવ ભાવ કરીને બેસી થયું છે. તે રબારીઓ ભગવાન બેઠા ઉઠાનું મારું રોમ પરમોન રાખશે એવું હું ગંગાની માતા કહું છું. અજમલભાઈ વિલેશ ચૌધરી ભાવ કરીને આયા છો, એનું પરમોણ મારા ફૂલોના ભગવાન રાખશે. ચોય નહીં હોય, ચોય કર્મે નહીં હોય, કોઈના ખોડામાં નહીં હોય, કોઈના લેખમાં નહીં હોય. મારી તિજોરીથી દીકરો નાળું મારી મેઘાની માતા તો બેઠશે. પલિયરના પટેલો સભાવાળું હવને વેર હોય, હવને ભૂખ હોય. પાંચસો કરોડ હજાર કરોડની મિલકત પડી હોય, ખાના ના હોય, એની ઓતડી લાય થાય. સભાવાળું લો મજા મિહિરભાઈ, એવું મારા દીપોના ભગવાન કહે છે. મારા મહીસાગર શિકોતરના પ્રભુ કહે છે. લે ભાઈ, મહિનો થાય, દોઢ મહિનો થાય, પણ વિદેશ આવી અને ચોલ્લા કરોડ હોનાનો મોર નામેલું મારી મેઘાની માતાનું વેણ છે.
પણ માં તું દીપો બેઠી હોય તો બાપરા બચારા થઈને જીવાની વેળા ના આવે.
એ તું દીપો જેને મળી જેને ઓળશીની દુનિયામાં આગવી નોકરાશીમાં
ઓ બાપો,
જેને માણસોનો ટેકો ના હોય ને એ તો ના લેબડાની દીપોનો અધરો ટેકો હોય. એ મારી કાળા મેઘાન મળનારી દીપો.
એ ભાઈ પટેલ મજા જાઓ, ભાવ કરીને આયા છો. સભાવાળું પ્રભુ હવની લાજ રાખશે. દાહોદ કુદરાના મહેમાનો સભાવાળું મારા દીપોના પ્રભુ હવની લાજ રાખશે. હું કહેતો હરિ વેગડા ગફુલભાઈ રાજુભાઈ, હું કહેતો હરિ વેગડા એવું મારા દીપોના ભગવાન કહેશે. કચ્છના દેહ્યું રોબેરની વાટથી આયા છો. પંચાલ મજા સભાવાળું પ્રજાપતિ મજા એવું મારા ઝોપડીના ભગવાન કહેશે.
ભાવેશ ભાઈ દીપો એવી માતા સરાતો રાત રાજા બનાવતો રાતો રાત રોક બનાવવા. એ ચૌદે પરગણ ગમન રાય ભણ રાજા કરનારી દીપો આવો
કે આવો આવો મારી લખા ભાઈ વખામો ભાગ કરનાર વિલેશ ભાઈ દેવી આવો. એ મારા હાચી ના ભીના રમેશ ભાઈ વરતા દેલા એ દીપો.
એ ભાઈ જો ચિંતા કરશો નહીં વીરપુરના મહેમાનો, જો હવાર સાત વાગે મારે જે કહેવું છે કહી દે, અને જે કહું એ ઓકળા લખી દેવાના. પણ ગાયોના માટે મારા દીપોના માટે ધર્માતું કર્યું હશે. બે વીઘા ચાર વીઘા ગાયો માટે લસી હશે અને વાઢી વાઢીને ગાયો ચાર ખવડાવતા હશે. એનું પરમાણ કુંદરાળા જવા દો, મારી ગંગાની માતાનું વેણ છે. સભાવાળું ગમે ગમોના દેહ્યું નોંધારી ગાયોના આધાર થતા હશે તો કોદળો તમને ગાય થઈ અને ખૂણામાં નહીં બેહવા દેવું મારી મેઘાની માતાનું વેણ છે. ભાઈ ભાઈ સભાવાળું સત્યાવી વર્ષ ગોંડા તું થઈ ગયા અને સત્યાવી વર્ષે કફુલભાઈ તરી તરી સત્યાવી વર્ષ અમલ પીધો હોય, દારૂ પીધો હોય, જેદાની મારી દેરાની ગોઠવાળી અને ડાયા પોપટ હું કર્યા છે તો જો સાચા માર્ગે હારા માર્ગે ધંધો કરજો મારી ના નહીં, જગતમાં ફરજો મારી ના નહીં, પણ મારી દેવની ભોન રાખજો અને મારા દેવના વેણની હોર રાખજો. કોઈ દાડો વખો નહીં આવે, નહીં આવે, નહીં આવે, નહીં આવે, નહીં આવે.
પણ મા મોનવી બોલીન કાલ ફરી રાહ દીપો બોલશે એટલે બળદેવ ભાઈ ઓગળ લગશે માં.
ભાઈ
એ મોનવીનું ભરવું કરાય નહીં, કરાય તો દેવનું કરાય લ્યા.
લે ભાઈ,
મારી ગંગા ખટોણી દીપો આવો.
લે ભાઈ લખમણ ગફુર, આ તિથિનો મારો દાડો સઠિયાળાનો દેહ પૂરો થયો. લે ભાઈ, તમે કીધું મારા ગાવું શક નહીં ગાવું, મેં બંધ કરાયું. મારા પિયારા તમને કોઈ દુઃખ ખરું? લે વિહત પિયારો હાલતી હતી તેદાર તમે બીવાતા હતા અને ફફડતા હતા કે ભાઈ આ પિયાલો દીપોનો હાચો છે આખા દુનિયામાં, પણ કાલ પીવન મારો છોકરો ગોંડો થાય અને વ્યસને ઊંધા ચડી જાય. લે ભાઈ, બે વર્ષ થયો ગફુલભાઈ, તમને કોઈ ખાત ખરી, કોઈ ખોટ ખરી? લે રબારીઓ, જ્યાં તેવી તારીખ અને ગફુલભાઈ આ મા મહિનાની તેવી તારીખ આવી. એવું પાલાવાસણાના હોબળને પૂછો, પેલા પલિયરના પટેલને પૂછો, જીરો જીરો હિસાબ હતો એટલો પૂરો થઈ ગયો કે રહ્યો? જે સઠિયાણાના દેહી ગમનભાઈ અજમલભાઈ ભાવ કરીને મારા મઢે આવ્યા છો, મારા દેવાળે આવ્યા છો, તો સઠિયાણાના દેહી રોયાવાનો ઘેર જા. મારા દીપો લેબોજની જે વાતો કરવી હતી એ હું એ કરીને હશે. મારા દીપોને જે જે રાવ રચાવવું હશે એ રચાઈનું હશે. હવાર દાડો ઉગશે એટલે હાથ વચ્ચે મારા પિયાલાની વેળા થાય. સભાવળો ગોમે ગોમોના દેહ્યું ભાઈ, કાલ હોજ પડતો પડતો તું જે ચિત્રીને બેઠો છો અઠવાડિયાથી, એ ચાલીસે ચાલીસ કરોડ રૂપિયા તારા ઘેર ના લાવું મારી ઊંટડાની માતાનું વેણ છે. પૂછો કે જે કેટલો ઓકડો છે, કેટલો ઓકડો છે? ચાલી જો ઘેર આવી જાય.
રવિ રોડના દેહી ભાઈ, તમે સો આઠ મહિનાથી મારા પાસે આયા, તમે જે બોલ્યું મેં બનાવી આલ્યું, તમે જે જે કીધું એ હું એ દીપોએ રચાઈ આલ્યું, તમે જેટલી જેટલી જીવન લવ્યા એટલું હું એ માતાએ પૂરું કરી આલ્યું. સભાવાળું
મારી જે ધૂળની દીપો તન ભૂલું પાળતે આવડ, તન હાથનું માર ગુજવાળતે આવડ એ તન લેતે આવડતું હોય મારી દીપો, તન માયા આવડતું હોય.
ભાઈ
ફૂલ ભુવા ધાર્યું તો ધણી બનાવ, ધાર્યું બનાવ તો મારી જે તોડના લેબડાની એ મારી કાળા મેઘાની દીપો બનાવ મારા ભળના દેરા.
એ ભાઈ, જવ કનુ ભાઈ, પુનેમ છે, આવતી પુનેમ આવો તો સુધી મારે જે જે રચાવવું છે એ મારા દીપોના પાહેણ છે. પણ ભાઈ રૂપિયા કોથળો ઘેર આવશે અને મારે જે રચાવતું રચાઈને તમે માજી હું હાલ દીધું તો હજુ સો રૂપિયા હું એ દીપોને લેબોદને સિક્કોતર સધીને ગોગાને કોઈને હું એ સો રૂપિયા હજુ હલાયા નહીં. પણ આવતી પુણેમાં આવો, કોમ કરીને ઘેર આવું તો રબારીઓ મને લેબોદને દીપોને હું માગું એ ગુનો મને હાલ દેવું. આવું મારા દીપોના ભગવાન કહે છે. હોણદના દરબારો મજા છે ભાવ. જાઉં ભાઈ, હું દેરાહારું માગું તો મને દીપોને દેરાહારું માગું, એવું મારા દીપોના ભગવાન કહે છે. સભાવાળો લ્યો જોડા તમસીભાઈ બહુ દાડા ફર્યા, બહુ દાડા રખડ્યા, વરસ થઈ ગયો જાજો, ઉંમર થતી જાય છે, છોડીઓની હગઈઓ થઈ ગઈ, પણ છોડીઓ છોકરા માટે વેર મારે છે, મારો ભય નહીં. તમસી વેર મારો છે છોકરા માટે. તો જાઓ રબારીઓ ગમે ગમોના મહેમાનો સભાવાળો, હું લેબડાની માતા એવું પૂછું તમસીભાઈ બાવી દાડા થઈ અને હું ખટણાની જોગણી એવું પૂછું, બાવી દાડા તમારે મારે હરખાઈ નહીં આવવાની, બાવી દાડા સુધી તમારે મારે હરખાઈ આવવાની, પણ બાવી દાડે બોલું એ પૂરું ના કરેલું મારી ગંગાની માતાનું વેણ છે. હું જો કહું એ લીટી દોરજો, હું જો કહું એ વાતમાં ઉભા રહેજો. તો ધમસી સરપંચ જા, તમે તો હસતા છો, પણ સોડિયોના આહાડ મારી ખટોણાની માતાનું વેણ છે. સભાવાળું લે રબાર્યું ભાઈ ગમન ભુવા, પ્રભુ હવની લાજ રાખશે. લે પૂછ લ્યા સુરતા
બાર બીજનો ધણી દવાર કોનો નાથ બોલ્યો લે.
દીપો અમે ભગવાન ભાળ્યા નહીં, તું બોલે એટલે મારા રણુજાનો રોમો બોલ્યો. દીપો મારા દ્વારકાના પ્રભુ બોલ્યા, મારા વેળાની દેવી આવો.
ભાઈ હું પૂછા સાહેબ ભાઈ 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 એવું પૂછ કે ગોટામણો કોણ ખાતું તું? દાડામાં કેટલી વખત પડતો હતો? કેટલા વર્ષથી પડતો હતો? એ ઉભો ઉભો તો તારે બોલ, હું તો બોલું જ છું. જેટલા વર્ષ સુધી પડતો તો કોમ પછી સારું કહું. તમે સારું કરાવવા આવ્યા છો, હું કહું. કેટલા વર્ષ સુધી? આઠ વર્ષ. કેટલા ભુવા આવી ગયા, કેટલો વેણ વળાયો, કેટલો નારિયેળ વાળ્યો, કેટલો કોમન ટુમણ વાળ્યો, કેટલો વાળ્યો, ઘણો. ભાઈ એક જ વાર મારા મઢે આવ્યો, એ વાતનો વરસ કેટલો થયો, કેટલા વર્ષથી દરદ બંધ થઈ ગયું. તો હું અરજી ખટણાની માતા કહું છું, સભાવળો રબાડ્યો તો એ અપૈયા તોડ્યા, તો એ નાળિયેર વધે રહ્યો. અપૈયા તોડીને કુટુંબમાં એક થયા. મને પૂછીને થયા? મને પૂછ્યું તું? દીપમાન તો કોક કાળવા હમતે બાધા દેશે, મને મોન લેવાનું. ગમનભાઈ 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 પૂછો કે તું મરવા જતો તો મેં જાડ્યો. આ બે બાપ દીકરો મારે ભેગા હતા અને હું ના મળ્યો ત્યારે કોઈ કોમના નતા. હું હરજીની માતા કહું છું, અહીંથી રગડત તો જાય તોથી રગડત હોય આવે. એની કસેર એવી પડતી હતી, દુનિયા બંધ કરનાર કોઈ નતો. અજમલભાઈ આટલા વર્ષથી હજુ રૂવાટું હલ્યું. એક હોની નોટ ગફુલભાઈ મેં કોઈ દેવના નહીં. તો કેટલા વર્ષ ચાલીને ઊભી થઈ રહ્યું ભાઈ?
કેટલા વરસ હું કેટલા વરસ ચાલીને ઊભી થઈ. લ્યો ભાઈ, તમે દર્દના માર્ગે આવો છો, દુઃખના માર્ગે માર પાસે આવો છો, એ મને દેવને ખબર છે, મોનવીને ખબર છે. પણ ધૂણાઈને બાપની નહીં,
બાપુ
હું કોઈની દી નહીં ને કોઈની થાતી નહીં. મુખ મેમનો ઉલે બુટેડા ભોણ બે ટેબલી ને હું ગમણા ફેરની માતા કે હવા હો પૈયા તોડી નોખશો મટાડી દેહો, પણ ધાયણો ધૂળિયા ઢોલીની જહુ આઠ વર્ષથી બાથમાં લઈને બેઠી છું, નહીં વળાવો તો વળજાવાની ફેર રે. એ બાવળિયા વગાડવું ભોણ ફેરની દેવી.
ઓ બાપુ, ઓ બાપુ, ભલે મારી દીપો ભલે.
મંદિરાના હાલશો તો રૂહ વળશે ન ફૂલભાઈ કોઈ ધણી થયો નહીં ન થા. એ મરી નાતવાળો વાયદો સો બાર મહિનાનો હોય, આઠ વર્ષથી મારી બાથમાં ખોળા બાઘડી કરીને લઈને ભીરી શું હું ગમણા ફેરની ભૂ દેવી શું ઘર બાયણું ગોમું એ જોયું નહીં. એ આઠ વર્ષથી પથારી કરી નહીં. મેલડી છે જહુ છે શિકોતર ગોગોના પાછળ બાવળિયાના થળિયા હેઠ દેરું રોસ નીઠારો તો વળજાવાનું રે. એ રમારુણી મુરાય ભ લક્ષ્મણની માતા.
ઓ ઓ ઓ
લ્યો ભાઈ, એ નહીં દેખાતું, ફાયદો લેવો. પાછું મારો કાયદો શું છે તો પૂર્વ કરો, પછી ફાયદો આવે. લે ગફુલભાઈ, આવતી પુણ્યમાં આવો, કોઈથી કકરીને ઘેર જા, અને આવતી પુણ્યમાં આવે તો તારું મતું હસીને ઘેર આવે તો સુરતથી જોડો પહેરીને હોન થોડ આવજે, અને પૂરું ના કરેલું મારી મેઘાની માતાનો વેણ છે. સભાવાળું રબાર્યું ભાઈ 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 સાધુ બોલું દ તાણ ભાઈ ચીવ હતા ભાઈ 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 કે ફૂલભાઈ ઘર બાયણું આશ્રમ એ જગ્યા જોઈ નહીં. બે અઢી મહિનાની મારી જૂની ઓળખેણ છે કે હોંધોળાઈ રોઈ રહ્યા છો મારી નાત વાળો ખમા તમને ચાર દીવા કને કરાય આવું ગંગાની જોગણી છું, હું ગમણા ફેરની દેવી છું. એ ચાર દીવા કને કરાઈ દેરો બિહાર્યો છે વગાડો. દીવો થયો તે દાડનું મંદિરમાં કોઈ આવતું નહીં. એવું પૂછન દેરા હરું કને કરાયું, પિયાલો કને પીવરાયો, સાધુ મોથી ભૂ કને બનાયો, મુ ગમળા.
હાચું હાચું હાચું.
માં
બોલો પિયાલો પીધો વિલેશભાઈ, દેરા હરું કર્યું. ચારાવાના દેહી નકરી મજા સૈનથી હવાયું. રાજુભાઈ હું એ બાયણું ઘર જોયું નહીં. ભાઈ ગમન ભુવા એવું પૂછો ગમનભાઈ, જે મારે મહેમાન આવ્યા છે પણ ચાર સવાલ કહી દઉં એને પૂછ્યા એટલે રબાર્યું. આમ તો મારે હવારે બોલવાનું હતું. ऐઠોના પટેલો બહુ મજૂરી મારી દીપોની કરી છે. એનું રમેશભાઈ પરમાર મારા ફૂલોના ભગવાન રાખશે. બાલેહણાના દેહી ભાઈ ગમનભાઈ એવું પૂછો, પિયાનો ચી માતાનો પાયો?
ઓ મારી એ વજણ જેવી ખમાતનમાં
ભાઈ ભાઈ જાઓ તા ભેગી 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 ભગવાન લાજ રાખશે. લ રાજુભાઈ જાય ને કીજે ઊંઝી જા દસ દાડા, દસ દાડા ઊંઝી જા, તારો દીવો સાચો હશે તને આલે, ખોટો હશે એનું ધર્માદું કરીને રાહ કરી આલે, અને સાચું હશે ખોડીને તાનું પાટમાં આલે. વિહત મેલડી
માતનો
લે ગફુલભાઈ, વેરશી સંજય રવિ, લે ભાઈ રાજુ ખટોણા મંદિર આશ્રમ એ જોયું નહીં, પણ તમે મારા દીપોના મઢે આવ્યા છો, મારો વિશ્વાસ લઈ, મારો ભરૂહો લઈને આવ્યા છો. બે મહિનાથી મારી બાધાએ ચાર વાની ફેર હશે તો મારા દીપોના ભગવાન એવું કહેશે, ખટોણા અઠવાડિયું દસ દાડા ઊંઝી જા, અન અઠવાડિયે પથારી કરી હું જે વાત વાવડું એ વાતને બધીને રાખજે, એવું હું લેબ ઉંટડાની માતા કોશું મારા દીપોના ભગવાન કહેશે. વગડો હોય, જંગલ હોય, ગોમ હોય, ઘર હોય, હું એ કોઈ જોયું પણ એ જગ્યાએ જૂનું વાહગનું હતું, એ જગ્યાએ જૂનું વાહગનું હતું.
આબા,
પેલા નાની મઢી હતી, ઘર હતું. એ મારા દીપોને હું બતાવું છું, એ મારા દીપોના પાહેણ છે, હું તમને ઓળખતી નહીં. ગાયેલું ગૌ અને સાંભળેલું કહું મારું કોમ નહીં, તો મારું લેખ ને તારો લેખ ને મારો લેખ ભેગો ના થાય. પણ સ્વભાવ
બેજો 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 પકડો.
લે ભાઈ દેવાભાઈ, પોત તારીખ જાય, સાત તારીખ જાય, પોસ્ટ મિનિટે તારા ઘેર આવું. એ જૂના ગ્રહની વાત છે, હું બોલતી છું ને એ હા પાડતા હશે તો જાઓ ભગવો ભેગ છે, તમે સાધુ છો, એનું પરમાણ ના રાખો મારી ઊંટડાની માતાનું.
હા ભીમભાઈ.
ગફુલભાઈ, હા ભાઈ, લે ભાઈ પટેલ,
હા વાઇબ્રો
આ દેરારું છે, ભુવા આયા છે જાજા, પણ હવારે પિયાલો પીવું એટલે પૂછો, તમને કહી દે મારે ઓકળે ઓકળો જે કહેવું છે.
માં
લે બીજું કોઈ કહે
એ માનમું તારા નોમન
આવ ઈશ્વર ભુવા, આવ ઈશ્વર ભુવા, આવ ઈશ્વર, આવ.
ધન તારા દેવી અવતાર મારા.
હવારે પિયાલો પીવું એટલે પૂછો પાલીના દેહ કહી દઉં. તમે માજ્યું મેં બધું આલી દીધું, તમે જે જે માજ્યું મેં પૂર્ણ કરી આપ્યું. રમભાઈ શેદેડીના દેહ્યું મજા, રાજુભાઈ માસ્તર નોળાના મકવાણા. લે ભાઈ નિકુલ, હવારે પિયાલો પીને કઈ પૂછીને જાજે. હવારે કઈ અત્યારે તો દેરા હારું છે, પણ હવારે પૂછેવાના મને ઘેર જાતો. લે મેથોના રબાર્યું એક ચાર દાડા પાછા પડી જો, જો કજ્જો મટાડી આલો બે ગોમનો, એ બે ગોમનો કજ્જો મટી જાય તમારા મારા ઘેર જીના દીવા કશું નહીં થાય, એવું મારા દીપોના પ્રભુ કહે છે. લે તણે તણો કસર મટી જઈએ છે. લે ભાઈ લખા,
ખમા.
જ્યારે વધારે પૂછવા આવ્યા છે બાધા પૂરી થઈ,
પાવનરાજ.
આ ભુવા ધ્રોણી દે ફેર બે કચરા દેહી તમારે મને લઈ જાવે છે, વાતો પૂરી કરવી છે. અલ્પેશને વિસાહેબને લઈ જાઓ, મને રાવા દો.
માં.
ખમા.
ભાઈ ભાઈ તમે હવારે જવાના કતારે જવાના? તો હવારે હું પિયાલો પીધી, મને પૂછીને નીકળો. મારું સપનું આવે છે, આવા તો જ ના તમે ભર બીજે જતા રહ્યો, સપનું આવે છે સારું. લે ભાઈ, લે ભાઈ, લે ભાઈ, લે ભાઈ ઈશ્વરભાઈ ગમે ગોમનો મહેમાનો બેઠા ઉઠ્યાનું પરમણ મારો રબ રાખશે. જાઉં ભાઈ, હવારે સાત વાગે મારે જે કહેવું છે એ કહી દે.